ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથ્થીકૃત સુસંદેશ, 19મો અધ્યાય, કડી 3થી 12. હવે કેટલાક ફરીસીઓએ આવીને પરીક્ષા કરવા માટે ઈસુને પૂછ્યું, ગમે તે કારણોસર પોતાની પત્નીને છૂટાછેડા આપવાની માણસને શાસ્ત્રમાં છૂટ છે? ઈસુએ સામો સવાલ કર્યો, તમે વાંચ્યું નથી કે વિધાતાએ સૃષ્ટિના પ્રારંભથી જ માણસને નર ને નારી એમ સર્જેલા છે અને કહેલું છે કે આ કારણથી પુરુષ માતા પિતાને છોડી જશે અને પોતાની પત્નીને વળગી રહેશે અને એ બંને એક થઈ જશે. એટલે પછી પતિ પત્ની બંને નહીં રહેતા, એક બની જાય છે. આથી ઈશ્વરે જેમને સાથે જોડ્યા છે તેમને માણસે છૂટા ના પાડવા. ફરીસીઓએ કહ્યું, તો પછી મોશેએ ફારગતી લખી આપીને છૂટાછેડા આપવાનો નિયમ કેમ કર્યો? ઈસુએ કહ્યું, તમારા મનની જડતાને ધ્યાનમાં લઈને મોશેએ તમને પત્નીને છૂટાછેડા આપવાની છૂટ આપી હતી, પણ સૃષ્ટિના પ્રારંભથી જ એમ ન હતું. અને હું તમને કહું છું કે નિષિદ્ધ લગ્ન સિવાય જે કોઈ પોતાની પત્નીને છૂટાછેડા આપે છે અને બીજીને પરણે છે તે વ્યભિચાર કરે છે. શિષ્યોએ તેમને કહ્યું, જો પતિ પત્નીની આ સ્થિતિ હોય તો પરણવામાં સાર નથી. પણ ઈસુએ તેમને કહ્યું, આ વાતનો સ્વીકાર કરવાની બધા માણસોની શક્તિ નથી. જેમને ઈશ્વર તરફથી શક્તિ મળેલી છે તેઓ જ એનો સ્વીકાર કરી શકે છે. કારણ કેટલાક માના ગર્ભમાંથી જ લગ્ન કરવાને અસમર્થ અવતરે છે, કેટલાકને માણસો એવા બનાવવામાં આવે છે અને કેટલાક ઈશ્વરના રાજ્યની ખાતર પોતાને તેવા બને છે. જેનામાં શક્તિ હોય છે તેનો તે સ્વીકાર કરે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, ગુજરાતમાંથી અમુક જણ ફરવા માટે, પુણ્યભૂમિ ફરવા માટે પ્રવાસમાં ગયા હતા, પતિ પત્ની ઘણા બધા. એમાં એક પતિ પત્ની ખાસ ત્યાં પત્ની ત્યાં મરી ગયા. મરી ગયા એટલે બહુ સિચ્યુએશન ગંભીર થયું. એટલે ત્યાં દફનાવવાનું હોય, સરકાર પોતે અધિકારી એમને કહેતા હતા, જો તમારી પત્નીને અહીંયા દફનાવવું હોય તે સરકાર પોતે બધું ખર્ચ લઈ લે છે, પણ જો તમારી પત્નીને ભારત લઈ જવાનું હોય દફનાવવા માટે, પછી સંપૂર્ણ ખર્ચ તમારે ઉઠાવવો પડશે, એ કદાચ લાખોમાં જશે.
અને ત્યારે પતિએ કહ્યું, બહુ વિચાર કર્યા પછી, ગમે તે ખર્ચ થાય તો મારી પત્નીને હું ભારત ફરી પાછી લઈ જઈશ. એટલે બધા કહેતા હતા પોતાના પત્ની ઉપર એમને કેટલો બધો પ્રેમ છે કે મરી ગયા પછી પણ પત્નીને ગુજરાતમાં દફનાવવા માટે નક્કી કર્યું છે એમ કરીને વાત કરતા હતા. ત્યારે પતિએ કહ્યું, ના ના, એમ નહીં કે 2000 વર્ષ પહેલા પ્રભુ ઈસુ તો અહીં પુનરુત્થાન પામ્યા, સજીવન થયા, એવી રીતે કદાચ મારી પત્નીને હું દફનાવું અને 3 દિવસ પછી સજીવન થશે, પછી મારું જીવન ફરી નરકમય બની જશે, એટલે જ મેં કીધું એમ કરીને હસતા હસતા એ વ્યક્તિ વાત કરી હતી. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, બીજું એક અદ્ભુત ઘટના છે. પતિ પત્ની છે, એમાં પતિ મરણ પામ્યા એટલે દફનાવવા માટે લઈ જતા હતા કબ્રસ્તાન તરફ. અને કબ્રસ્તાન તરફ જતા જતા પત્નીના ચહેરા પર થોડું સ્માઇલ હતું. એટલે લોકોને નવાઈ લાગી, હસબન્ડ તો મરી ગયા છે, પત્નીના ચહેરા પર કેમ આટલું બધું સ્માઇલ? અને ત્યારે કબ્રસ્તાન પહોંચ્યા પછી કોઈએ એમને પૂછ્યું કે આજે તમારા પતિ અત્યારે તમારી સાથે જીવ્યા અને મરી ગયા છે, પણ તમારા ચહેરા પર સ્માઇલ કેમ, સ્મિત કેમ? ત્યારે પત્નીએ કહ્યું હતું, આજે પહેલી વખત મને પૂરી ખાતરી થઈ કે મારા હસબન્ડ અહીં કબ્રસ્તાને જાય છે, નહીતર કોઈ દિવસ એ ક્યાં જાય છે, કેવી રીતે જાય છે, કોની સાથે જાય છે, કેવી રીતે આવે છે મને ખબર નહીં અત્યાર સુધી, એટલે હું હસતી હતી એમ કરીને પત્નીએ કહ્યું હતું. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે લગ્ન જીવન દિવસે દિવસે વધારે અઘરું બને છે. પતિ ક્યાં જાય છે, પત્ની ક્યાં જાય છે, પત્ની કેવી રીતે આવે છે, બધું એક એક વસ્તુમાં મનમાં શંકા અને શંકા, અને એનું પરિણામ લગ્ન જીવન બહુ અઘરું બને છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એટલે આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ પાસે આવા પ્રશ્ન લઈને આવે છે કે ગમે તે કારણસર પત્નીને છૂટાછેડા આપવાની શાસ્ત્રમાં છૂટ છે. કારણ પ્રભુ ઈસુના જમાનામાં એવો બે વિચાર હતો કે નિશ્ચિત સંબંધ માટે તમે છૂટાછેડા કરી શકો.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.